જય ભારત ભારત માતા કી જય આજનો આ ઐતિહાસિક દિવસ જન્માષ્ટમી પછી પારણા હોય પણ આજે અમે બરોડાવાળા પારણા ઉજવી રહ્યા છે આ જોઈ લો આ જોઈ લો મારા વડોદરાની હાલત ઊરમા મગરો બહાર નીકળ્યા અને લોકો હેલ્પલાઇનનો નંબર મૂકે છે મગરો પકડવાના ઓરિજિનલ મગરો તો ખંડેરો માર્કેટમાં બેઠા છે જે મારા વડોદરાને કઈ ગયા અને આજ લોકો વડોદરાની ભૌગોલિક જે પરિસ્થિતિ હતી ચારે બાજુ કોતરો થી ઘેરાયેલી વડોદરાની મધ્યમાં કોતરો હતી છેલ્લા ત્રીસ વર્ષમાં આ લોકો અમારી કોતરો ખાઈ ગયા અમારા ગૌચરો ખાઈ ગયા અમારા કોમન પ્લોટ ખાઈ ગયા અમારા તળાવો ખાઈ ગયા બધું ખાઈ ગયા અને ખાધા પછી આ વડોદરામાં પાણી પૂરના વિસ્તારતા નથી પાણી ફેક આવે છે અને અમુક ચૂંટાયેલા પાખો ફોટા પડાવીને વિડીયો ટેક્ટર લઈ લઈને નીકળે છે પોતાના વિડીયો બતાવવા માટે તો ભાઈ પાણીના બોટલ આપવાથી વળોદરા નથી તરસે નથી મળતો તમે તો લોકોને છે ને પાણી ચીવડાઈ ચૂડાઈ ને મારી નાખ્યા ઘરની ગોતકામ ની અંદર મારા બાર બાળકો મારી બહેનોને તમે ડુંબળી ડુંબણીને ચૂડાઈ ને મારી નાખે બાકી હતો તો તમે બાળકોને સર્જાઈને મારી નાખ્યા અને તમે તો એટલા નિર્લજ છો ખાસ વાળી સ્મશાનની અંદર 18 કરોડ 36 લાખ રૂપિયા તમે લોકો સ્મશાનમાં પેલા લાકડામાં ભજિયા તરીને ખાઈ ગયા એટલા બે શર્મ તમને શરમ આવી જોઈએ અને તમે હેલ્પલાઇન નંબર મૂકો અરે વડોદરાના શહેરીજનો વધારે હેલ્પ કરતા હતા આજે અમારે હેલ્પની જરૂર પડી તમારા જેવા નિષ્ઠુરોના કારણે અને આ ઇલેક્શન તમારું છેલ્લું ઇલેક્શન છે હવે અમે મોદીજીના નામે જે તમે અમને છેતરી ગયા ને હવે અમે છેતરાઈએ નહીં કારણ કે દસ વર્ષમાં છે અને વડોદરા પ્રકાશ એની ડિપોઝિટ જપ્ત કરી હતી ઠાકોરભાઈ પટેલ એની ડિપોઝિટ અમે જપ્ત કરી હતી એ વડોદરાના સંસ્કારીજનો છે અમારા સંસ્કાર મોન રહેવાનું છે બંગડીયો પહેરીને ચાલુ પાડવાનું નથી અને મગરો ને ના પકડતા તમે ખંડેરાવ માર્કેટ માં બેઠેલા મગરો છે હવે અમે તમને પકડવા લાઈક શેર અને